उठाइए ना, उठाइए ना।
હા બોલો બોલો.
હલો સતુ, કાં છે કાં?
અરે યાર, એક દોસ્તાર માલને મળવા આવેલો તો મેં ચોકીદારમાં આવેલો.
અહીંયા તોડા પાસે આવને. અરે navratri ની મીટિંગ ગોઠવેલી છે, તો જરાક ચર્ચા કરી લઈએ.
ઓહો, એવું કે navratri મિટિંગ છે? ચાલ આવ્યો.
હા, ને પેલા રસ્તા મળે તો લઈ આવજે બાવલા લોકો.
હા હા, પેલા લોકને લઈ આવું.
સારું સારું, ચાલ આવ વેલા આવ.
દોસ્તાર ગયા ભાડમાં એને અવાજ રહ્યો તો કાયમ મળવા લાવે આવ્યા જ કરે ને, મારું તો કઈ ગોઠાઈ જ નહીં હવે. પેલા વખત નહીં કઈ ગોઠા આવડે.
અબે સાલે.
દીપક પેલો ગયેલો. માન્ય માન્ય. અરે
અરે મંડળી હું કર્યા, શું કરે પેલું જાય કે હું?
તું તો હાવ અધર જવા જ યાર, બૈરી લાવેલો તો બી નહીં સુધરે.
અરે તમે તો જિંદગીમાં જોયેલા જ નહીં વિડીયો, તેવા વાત કરે. મેં તો રોજ જોયા કરું કોમેડી વિડીયો. તો માણસ યાર, આમાં હું અધર જો.
હા હા હા, ખજૂરભાઈ ના કે તેમાં તો પેલા જાડિયા બહુ ભારી એક્ટિંગ કરે. ચાલ તું કામ હું છે બોલ ની તું.
અરે યાર, એ તો navratri ની મીટિંગ ભરલી ને ત્યાં ચાલ્યો આવવાનું તો ચાલો.
હા બરાબર, હરકે નો અમારા પર બી ફોન આવેલો હતો. ચાલ તો અમે હા આવવાના.
ચાલ ચાલ.
ચાલ ચાલ ચાલ.
અરે યાર ભાલો આગળ બેસી રહ્યો, ગાનમાં થયા કરો તો ગાડીમાં કેવા
તો આટલે નહીં ગમે તેમ કરીને જગા નહીં મળે પાછળ જો નહીં.
એમાં યાર દોસ્ત નહીં આટલો હે. અરે યાર ભાવલા મને દેખાય નહીં, એક કામ કર તું પાછલા દાંડા પર બેસી જા.
લે
અરે યાર કપ્પા પેલા દાંડા પર યાર તું
પણ મને તો આગાડી ગમે બેહવાનું,
આગળ પણ મેં કોનો કે ડ્રાઈવર કે નહીં સમજે કે નહીં?
મારે તો પડી બી જવા.
નહીં વાંધો નહીં, ટેન્શન સરખો પકડી લેજે.
હા જા,
મીટિંગ છે ને આવા જગ્યા રાખેલી કે નહીં, એટલે આપણે ગાડી તમે મૂકી આવો એમ.
ગાડી આવે નહીં અંદર
ભાઈ આવી ગયા.
આવી જશે.
આપણે એક માણસ નવો લાવેલા છે કે.
હમ અરે એક તો તમે આવ્યા મોડા ને નવા નવા માણસ કાં લઈ આવતા હે? એને ગાડીમાં જગ્યા નહીં મળે ને, એક તો તમે નવા માણસ લઈ આવે, સારું નહીં મજા આવે આમાં.
અરે ભાઈ એને પણ ગાડી છે. અરે તે કેટીએમ પૂરી છપરી ગીરી.
બોલ
ઓ કેટીએમ તો તો મજા આવે, પણ એને પૂરી છપરીગીરી કરતા આવડતી છે કે?
અરે યાર છપરીગીરી તો થોડું ઘણું નવો પોયરો છે એટલે નહીં આવડે, પણ બે દાડા આપણા ના ફરે એટલે પૂરા છપરીગીરી બની જાય.
શીખી જાય.
સારું સારું, ચાલ તો બેસી જાઓ, પછી આપણે મીટિંગની ચર્ચા કરીએ.
હા ચાલ, તમે તારા જ ના બેસી જાઓ, તમે છે ને અહીંયા નીચે બેસો, તમે સમજાવ્યા કે નહીં હું?
સારું સારું, કઈ વાંધો નહીં.
તો ચાલો આપણે છે ને મીટિંગનો પહેલો નિયમ છે કે બધા પોયરા છે ને ત્રીસ ત્રીસ રૂપિયા લાવવાના રહેશે રોજના. વીસ રૂપિયાનું પેટ્રોલ ને દસ રૂપિયાનો નાસ્તો ગરબા રમીને પછી. મંજૂર છે તમને?
હા હા, મંજૂર મંજૂર.
અરે તમે કઈ તો એકત્રીસ રૂપિયા પણ કાઢી નાખીએ ચિંગમ ખાવા હારું, કઈ ટેન્શન નહીં મળે આપણા.
હા,
વાત સાચી હે કે ચિંગમ ખાતા ખાતા કઈ અલગ જ સ્ટાઇલ લાગે હે.
હા એ તો ખરું છે, પણ હારા રૂપિયાનો હિસાબ રાખ્યા કરો તમે, ત્રીસ વાળું જ રાખો ને ભાઈ.
તીહળ રાખો ભાઈ.
હારું હારું, તહેવારું જ રાખીએ.
નહીં પણ કોઈ મરઘી ખાવાનું થઈ ગયું તો શું કરું ત્યારે?
તા બાપ તા મરઘી ખાઈને થોડા ખાઈ જાય યાર કે. અરે યાર તાતા બધા પીને આવે, મરઘી નહીં ખાવાય હું કે.
હારું હારું, ચાલ.
ને આપણે પિયાનું કેવું કે આપણે પોતપોતાના પૈસાથી પિયા પડે કે ઉઘરાવા પડે?
હા
હમ પીવાનું તો આપણે પોતપોતાના પૈસાથી જ રાખો, કેમ કે અમુક છે ને પીતા રહે, અમુક નહીં પીતા રહે એમ.
હા વાત સાચી.
ને એમાંય પાછો અમુક બિયર પીતા રહે, અમુક વિસ્કી પીતા રહે, એવું એટલે નહીં મજા આવે.
હમ
એટલે પીવાનું છે ને પોતપોતાના પૈસાથી રાખો.
હમ
ને તે બી આપણે navratri જઈએ ને તે પહેલાં પીવાનું પતાવી દેવાનું.
ચાલ, હારું.
હા પણ navratri માં જતા જતા કે અડ્ડા આવી ગયો વચમાં તો પિયાની ઈચ્છા થઈ ગઈ તો? અરે એવું બહુ થતું છે, પિયાની ઈચ્છા બહુ થઈ જાય જતા જતા એટલે.
તો પછી સતું એને છે ને આપણા છપરીવાળા ગ્રુપમાંથી કલાક રાખવા પડે. આપણે વોટ્સઅપ વાળામાંથી એને રિમૂવ કરી દેતો,
હમણાં રિમૂવ કરી દેવાનું.
એ નહીં નહીં નહીં, છોકરીવાળા ગ્રુપમાંથી નહીં કાઢતા, કેમ કે તેમાં ટીક બહુ હારી હારી આવે, પૂરી સેટિંગ કરવાની ને તેમાં દોસ્તા લોકોના બૂટ ને કપડાં ને ગાડી ને કેટીએમ ને મળી એટલે તેમાં રાખજો જરાક.
કાલની તો ભાઈ નહીં કાઢો એમાં હું.
રહેવા દે ને, ચાલ નીકાળીએ.
હા
તો navratri આપણે બીજો નિયમ એ છે કે navratri નું સ્થળ એટલે આજે ક્યાં જવાના, કાલે ક્યાં જવાના. તો એક દાડે આપણે છે ને રૂપેલ, એક દાડે સાદડવેલ, એક દાડે ચીખલી, એક દાડે બીલીમોરા, પછી એમ જેમ જેમ દિવસ આવે તેમ તેમ ગોઠવવું, બરોબર?
એક જ દાડો કઈ નવસારી બાજુ જવાનું છે કે પૈસા વધારે કાઢવા પડે.
હા નવસારી બાજુ જો કાગે જાય તો પછી કદાચ પચા પચા બી કાઢવા પડે, કેમ કે પેટ્રોલમાં નહીં પોહાઈ રહે.
નવસારીમાં પણ ગોરા ગોરા માલ આવતા હે કે નહીં, સિટી વાળા કે નહીં, એટલે તો તો પહોંચા હું હાટ બી કાઢ નાખીએ.
અબે સાલે.
અરે ગોરા માલ તો રહેવાના જ કે નહીં, સિટીમાં તો પછી ગોરા જ માલ રહેવાના કે નહીં, તું બી હું આવી વાત કરે.
ભવલા, તું સતુને પહેલા જ કહી દેજે, એ navratri માં બૈરી લઈને આવી રહેતો છે.
હા હા સતુ જો તું બોયરી લઈને આવે ને એ નહીં ફાવે.
હા
હકે તું બોયરી લે આવે તો એકલો જ ભાઈ ગરબા રમ્યા કરે, અમારા હાથના રમાય નહીં યાર.
હા,
છપરી ગ્રુપ ને એકદમ તૂટી જાય બધું.
કા લાવલો ની લાવલો યાર.
અરે લાવલો જ કે નહીં તું રૂપેલ લાવલો ને તું પાછા બે હાડી લઈને આવેલો, તેમાં તો પાછી સેટિંગ નહીં કરી આપે.
અરે યાર આ બધું હારી વડું જા દે ની, તેમાં કઈ લેવાનું નહીં, તમે માંડી વડે થન રાખો જરા.
હમ એ તો જોઈને ખબર પડે.
એને ખબર પડે.
ચાલ એ બધું તમે છોડો. ને આપણો બીજો નિયમ છે કે એક જ હવે માલ navratri માં એક જ માલ બે જણને ગમી ગયો તો શું કરવાનું? તો આપસમાં છે ને સમજોતો કરી લેવાનો, બંને જણે લડાવવાનું નહીં, એને રાખવાનું કાં તો એને રાખવાનું, લડાઈ નહીં કરવાની, બરોબર?
અરે સમજો તો કેવો સમજો તો યાર, મને ગમી ગઈ હે, તને ગમી ગઈ, સતુને ગમી ગઈ ને વિશાલને ગમી ગઈ, આ નવા માણસને બી ગમી ગઈ તો આપણે સમજો તો કેમ કોને કરવાનો?
અરે યાર, આ
અરે ભાઈ, એમાં શું કરવાનું? જો હવે એક જ પોરી બે ત્રણ જણને ગમી જાય તો તે પોરી જેને વધારે લાઈન આપતી રહી તેની.
હમ પછી ભલે બૈરી વાળા હોય તો કઈ નહીં એમ, સમજે કે તમે?
હા,
અરે તેમાં તો તમને જ લાઈન આપે, અમને તો કોઈ લાઈન નહીં આપે એવું કેમ?
અરે ભાઈ, ટેન્શન હું લેવા લઈ? છપરી લોકોને પોરી લાઈન આપે આપે ને આપે, સો ટકા. શું કહેશો તું?
વિશ્વાસ રાખો તમે, ખાલી વિશ્વાસ રાખો.
હમ
એટલે તો મેં આવું વિચારીને દસ વર્ષ કરેલા છે, એટલે તો મેં છપરી ગેંગમાં જોડાયો.
શાબાશ ભાઈ, શાબાશ. આ વર્ષે તને એક જ ને એક જ લાઈન આપે જ, કેમ કે જમાનો છપરી નો કે નહીં.
હમ લાઈનો આપે, સેટિંગ થઈ જાય તે બી બે ત્રણ વાળી.
હા તે જ ને.
ચાલ, તો હવે બીજો નિયમ એ છે કે navratri માં આપણે જવાના રહી સાદડવેલ ને હવે કોઈનો માલ આવી ગયો રૂપેલમાં, તો આપણે સાદડવેલ સ્થળ છોડવાનું રહી તો જેનો માલ રૂપેલમાં આવેલો રહી તેને બધો ખર્ચો કરવાનો, પેટ્રોલથી માંડીને નાસ્તાથી માંડીને બધો.
ને બૈરી લાવે તેનું?
બૈરીવાળાને કેન્સલ ભાઈ.
અરે યાર, હા હા, કઈ નહીં, નહીં લાવે.
મંજૂર?
હું અરે યાર, મારે તો ચાર પાંચ ખણ માલ છે અને એક તો રૂપેલ જાતી છે, એક સાદડવેલ જાતી છે, એક ઝરી જાતી છે, એક નવસારી નવસારી વાળો તો કેન્સલ થઈ ગયો ને એક ચીખલી જાતી છે.
હા
હું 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 કરું? પૈસા બચાવવા હારું તો છે ને મારે એ લોકો ખાતને જવા પડે.
હા
સંભાળ કે એ લોકો ખાતને જવા પડે.
હા વળી
હા હા, એ તો કલ્યા હું કઈ નહીં.
ચાલ, તો હવે બીજો નિયમ એ છે કે બધા પર બે બે જોડી બૂટ હશે જ ને,
હા, ન્યા તો બે બે જોડી અમાર પર તો બૂટ છે સજ ન્યા તો.
હા હા, છે છે છે.
તો પછી આપણે શું કરવાનું? બે દાડા મારા બૂટ મેં પહેરા, પછી મારા બૂટ સાંભા પહેરા ને સાંભાના બૂટ તું પહેરજે, તારા બૂટ મેં પહેરા ને મારા એના બૂટ તું પહેરજે, આવું કોને રોટેશન કર્યા કરવાનું. એટલે રોજના આપણે
અરે યાર, પણ આ લોકોના બૂટ બહુ મોટા, મારા પગમાં નહીં આવે.
ભાઈ પેકિંગ મને એડજસ્ટ કરી લેવાનું, એ તો બે વાત નહીં ચાલે ભાઈ એમાં.
પછી મારા બૂટ એ લોકો કેમ પોળા કર લખે?
તો કોઈ નહીં. અરે હવે બે વાત નહીં ચાલે ભાઈ, એન્ટ્રી બી પાડવાનો. હવે રોજના બધાને દેખાડવાનું કે નહીં આપણે કે બૂટ એ લોકો બહુ બધી દસ જોડી બૂટ છે એવું લાગવું જ જોઈએ, એવું છે. તો મંજૂર છે ને બધાને?
હા, મંજૂર મંજૂર.
હા, મંજૂર મંજૂર મંજૂર.
તો હવે આપણો એક છેલ્લો નિયમ છે કે બધાને દોડિયું આવડે નહીં, બરોબર? અડધાને આવડે, અડધાને નહીં આવડે. કેમ કે આપણા જેને સાદા ગરબા રમતા આવડે.
મને તો આવડે જ નહીં પહેલેથી.
હમ તો હારો માલ રમતા છે દોડિયું, તો ત્યાં એન્ટ્રી મારવા હારો દોડી રમવાની પછી આનું બધાય આપણે લાઈનમાં સાદા ગરબા જ રમવાનું. એન્ટ્રી મારવા કોઈ દોડિયું ને સનેડો ને એવું રમવાનું નહીં, બરોબર? મંજૂર?
એ તો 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 હારો માલ દેખાય એટલે તું જ પેલા નીકળી જતો છે, તું જ જાતો નહીં.
અરે મેં
હા, તું ગેલો પોરે, હા ગેલો તું, જોઈ લો, મેં તને જોઈ લો.
અરે એ તો એક ગોરી ગોરી પૂરી મસ્ત લાઈન બાપતું હતું.
એ તો મને આપતી હતી ત્યારે.
ચાલો ભાઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં જાવ, બરોબર ને? તો હવે navratri ચાલુ થઈ ગઈ છે, તો કાલે આપણે સવારમાં સલૂનમાં જઈને બાલ કલર કરી આવીએ. કોઈના માથા પર કાળો બાલ નહીં દેખાવા જોઈએ. એક જણ લીલા કલર, એક જણ પીળા, એક જણ ભૂરા, એવા કરાવી આવીએ, બરોબર? તો જ છોકરીનો વટ પડે.
છપરીનો આપણને પેલો મળી જ જાવ જોઈએ સિક્કો કે આ ફૂલ છપરી છે, બરોબર ને? આ નિયમનું પાલન કરવું જ પડે હુકુમથી. મેન નિયમ આ જ છે બાલ કલર વાળો, બરોબર? તો ચાલો આપણે મળીએ.
ઓકે, છપરી ગેંગ જિંદાબાદ.
ઓકે, જિંદાબાદ.
તો હે ગાઈસ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો
નહીં ગમ્યું તો હો જરાક શેર કરો.
ને સબસ્ક્રાઇબ ખાસ કરી દેજો. તો મળીએ navratri માં, તમે પણ આવજો, અમે પણ આવું મજા કરું. તો મળીએ બીજા વિડીયોમાં, બાય બાય. છપરી લોકોને લાઈન નહીં આપતી પૂરી લોકો.
<laughs>